હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં આખા લસણનું શાક. જે લસણની આખી ગાંઠો આવે છે એનું શાક બનાવશું, જે કાઠિયાવાડીના હોટલમાં મળે છે એ જ રીતે, અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે અને કંઈક નવું જ શાક છે. જો તમારા ઘરમાં કંઈ શાક ના હોય ને આ રીતે લસણ પડ્યું હોય તો પણ બનાવી દો તો પણ ચાલે. અને અત્યારે ચોમાસામાં ખાવાની તથા શિયાળામાં ખાવાની બહુ મજા આવે છે. તો ચાલો આપણે બનાવીએ આખા લસણનું શાક. એના માટે આપણે સૌથી પહેલાં જે આ રીતે લસણના આખા ગાંઠિયા આવે છે એ લઈ લેવાના છે. આ રીતે આખા લસણના ગાંઠિયા હોય એ જ લેવાના, નહીં તો તમારી કળીઓ છૂટી પડી જશે અને ઉપરના જે વધારાના પાંદડા હોય એ તમારે કાઢી લેવાના છે. હવે આપણે આને 3થી 4 પાણીએ મેં એને સરખી રીતે ધોઈ લીધું છે. તો એની અંદર સૌથી પહેલાં હું થોડી હળદર એડ કરીશ અને થોડું મીઠું એડ કરવાનું છે આપણે આની અંદર. અને હળદર અને મીઠામાં સરખી રીતે લસણને મિક્સ કરી આપણે એને સ્ટીમ થવા મૂકવાનું છે. લસણમાં આ રીતે હળદર તથા મીઠું મિક્સ કરવાથી એનો ટેસ્ટ પણ સારો આવે છે અને કલર પણ સારો આવે છે. અને આપણે આને સ્ટીમ કરવાનું છે, તો સ્ટીમ કરી દીધા પછી આનો કલર એકદમ સરસ આવશે અને શાકમાં અલગ નહીં પડે. એટલા માટે આપણે આ રીતે હળદરને મીઠાથી કોટિંગ કરી દેવાનું છે. તો આ રીતે હાથની મદદથી જ કોટ કરવાનું છે. મીઠું સ્વાદ પ્રમાણે લેવાનું, વધારે નહીં લેવાનું. તો આપ જોઈ શકો છો કે મેં બધી બાજુ આ રીતે સરખી રીતે હળદર અને મીઠું લગાવી દીધું છે. અને તમે જેટલા લોકો હોય એ પ્રમાણે લસણની ગાંઠો લઈ શકો છો. તો હવે આપણે આને મેં જે પાણી ઉકળવા મૂક્યું છે એની ઉપર એક છીણી મૂકી દીધી છે. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે. તો જે આપણી લસણની આ ગાંઠો છે એ હળદર મીઠું લગાવેલી એને આપણે સ્ટીમ થવા મૂકી દેવાનું છે. 15 મિનિટ માટે આપણે આને સ્ટીમ કરવાનું છે. 15 મિનિટની અંદર આપણા લસણની જે ગાંઠો છે એકદમ સરસ બફાઈ જશે. એ બફાય ત્યાં સુધી આપણે આ રીતના ટમેટાં ડુંગળીને કટ કરી લેશું. તો મેં લસણ લીધું છે, આદું લીધું છે એક ટુકડો, ટમેટાં 2 નંગ છે, એક ડુંગળી છે અને જે ભોલર મોળું મરચું આવે છે એ લીધું છે અને આ તીખા મીઠા જે ચવાણું આવે છે એ લઈ લીધું છે બધું મેં. તો હવે આપણે આને કટ કરી લઈશું.
તો ડુંગળીને કટ કરવાની છે અને ટમેટાની પ્યુરી બનાવી લેવાની છે અને આદું તથા લસણની પેસ્ટ બનાવીને તૈયાર કરી દઈશું. તો આપ જોઈ શકો છો કે મેં બધી કટ કરી લીધું છે અને ટમેટાની પ્યુરી બનાવી લીધી છે અને આપણે જે તીખા મીઠા ચવાણું આવે છે એને મિક્સરમાં એકદમ ઝીણું પીસીને તૈયાર કરી દીધું છે. તો હવે આપણે લસણ જોઈ લેશું. તો આપ જોઈ શકો છો કે આ રીતે ફોતરામાંથી લસણ અલગ પડી જાય ત્યારે સમજી લેવાનું કે આપણું લસણ બફાઈ ગયું છે. તો આપણું લસણ બફાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે વઘારની તૈયારી કરી લઈશું. તો એક કઢાઈમાં આપણે તેલ લઈ લઈશું. હું આમાં 4 પડી જેટલું તેલ લઈશ, કારણ કે આ શાકમાં તેલ થોડું ચડિયાતું જ લેવાનું છે, ઓછું તેલ નથી લેવાનું. ચડિયાતું તેલ અને ચડિયાતો મસાલો હશે તો જ આનો ટેસ્ટ સારો આવશે. તો હવે આપણે આને ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થાય એટલે આપણે આની અંદર 1 ચમચી રાઈ એડ કરવાની છે અને 1 ચમચી જીરું એડ કરવાનું છે. રાઈ અને જીરું આપણું ફૂટી જાય પછી એની અંદર આપણે હિંગ એડ કરીશું અને હિંગ એડ કરી સરખી રીતે મિક્સ કરી દેવાનું છે. પછી આપણે એની અંદર જે લસણ ક્રશ કરીને રાખ્યું છે એ સૌથી પહેલાં સાંતળવાનું છે. લસણ આ રીતે સાંતળવાથી એકદમ સરસ સુગંધ આવશે અને ટેસ્ટ પણ સારો આવે છે. તો આપણું લસણ સંતળાઈ ગયું છે. તો હવે આપણે એકદમ ઝીણી ચોપ કરીને રાખેલી ડુંગળી એડ કરી દઈશું અને એને પણ સાંતળી લેવાની છે. આપણે ડુંગળીને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે. તો આપ જોઈ શકો છો કે આપણી ડુંગળી સંતળાઈને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આની અંદર જે આદું ક્રશ કરીને રાખ્યું છે એ એડ કરીશું અને સાથે સાથે જે લીલા મરચું હતું એ કટ કરીને રાખ્યું છે એ પણ એડ કરીશું અને આને સરખી રીતે સાંતળી લઈશું. આ સરખી રીતે સંતળાઈ જાય પછી આપણે જે ટમેટાની પ્યુરી બનાવીને રાખી છે એ એડ કરી દેવાની છે અને સરખી રીતે મિક્સ કરી દઈશું. અને ટમેટાની પ્યુરી ઝડપથી ચડી જાય એટલા માટે આપણે આની અંદર મીઠું એડ કરવાનું છે. પણ મીઠું આ ટમેટા ડુંગળીના ભાગનું જ એડ કરવાનું છે, કારણ કે આપણે આની અંદર ચવાણું એડ કરવાના છીએ એટલે મીઠું વધારે ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે આને સરખી રીતે સાંતળી લઈશું. આને ઢાંકણ ઢાંકીને આપણે જ્યાં સુધી ટમેટાનું પાણી બધું ન બળે ત્યાં સુધી એને સાંતળવાનું છે, એટલે આપણા ટમેટાં કાચા ન રહે. તો 1 મિનિટ પછી આપણે જોઈ લઈશું કે આપણું ટમેટાનું બધું જ પાણી બળી ગયું છે અને તે ઉપર છૂટું પડી ગયું છે અને ટમેટાં પણ એકદમ સરસ સંતળાઈ ગયા છે. તો હવે આપણે આની અંદર બધા મસાલા એડ કરી દેવાના છે. મસાલામાં સૌથી પહેલાં આપણે આની અંદર લાલ મરચું પાવડર આવે છે એ હું 1 ચમચી લઈ લઈશ અને 1/4 ચમચી હળદર લેવાની છે. 1 ચમચી આપણે આની અંદર ધાણા જીરું પાવડર એડ કરી દઈશું.
અને આની સાથે જ જે મેં ચવાણું ક્રશ કરીને રાખ્યું હતું એ પણ મેં એડ કરી દીધું હતું, પણ મારી એ ક્લિપ મિસ થઈ ગઈ છે, એના માટે સોરી. અને સરખી રીતે મિક્સ કરી પછી એની અંદર થોડું પાણી એડ કરીને આપણે એને ઢાંકણ ઢાંકીને થવા દેવાનું છે. તો થોડીવાર પછી આપણે જોઈ લઈશું કે આપણું જે આ ગ્રેવી છે એકદમ સરસ ચડી ગઈ છે અને ચવાણું નાખ્યું હતું તો ગ્રેવી પણ એકદમ સરસ ઘટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હજુ મને આની અંદર પાણીની થોડી જરૂર લાગે છે, તો હું આની અંદર પાણી એડ કરીશ. તમારે જે રીતની ગ્રેવી રાખવી હોય એ રીતનું તમારે વધારે ઓછું પાણી કરી શકો છો. તો હું થોડું પાણી નાખીને સરખી રીતે મિક્સ કરી દઈશ અને થોડી ગ્રેવીને પતલી બનાવી લઈશ અને એને સરખી રીતે મિક્સ કરી દઈશ. હવે આને પાછું આપણે ઢાંકણ ઢાંકીને જ્યાં સુધી ઉપર તેલ છૂટું ન પડે ત્યાં સુધી 1 મિનિટ માટે આપણે આને ચડવા દેવાનું છે, એટલે એની જાતે જ તેલ છૂટું પડી જશે. તો 1 મિનિટ પછી આપણે જોઈ લઈશું કે આપણી ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણું જે લસણ છે બફાઈને તૈયાર થઈ ગયેલું, એ લસણને આપણે આમાં એક એક કરીને આ રીતે એડ કરી દેવાનું છે. અને લસણ આપણે હળદર મીઠાવાળું કરીને બાફ્યું છે એટલે એકદમ સરસ કલર આવી ગયો છે એને. તો આ રીતે આપણે બધું લસણ અંદર એડ કરી દઈશું અને ચમચાની મદદથી સરખી રીતે મિક્સ કરી પાછું આપણે આને 1 મિનિટ માટે ચડવા દેવાનું છે, જેથી કરી બધો જ મસાલો આપણે લસણની ગાંઠોમાં આવી જાય અને ટેસ્ટ પણ સારો આવી જાય. એટલા માટે આપણે એને 1 મિનિટ માટે થવા દેવાનું. તો 1 મિનિટ પછી આપણે જોઈ લઈશું કે આપણા શાકમાં એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. એટલા માટે આમાં તેલ થોડું ચડિયાતું જ રાખવાનું. તો આપણા આખા લસણની ગાંઠોનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક જે હોટલોમાં મળે એ રીતનું જ છે. તો આપણું આખા લસણનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારી આમાં હવે આપણે થોડા ધાણા એડ કરીને મિક્સ કરી દઈશું. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. Thank you.